બ્રેઈન સ્ટ્રોક મગજનો હુમલો એટલે શું? જ્યારે તમારા મગજને પૂરતો લોહીનો પ્રવાહ પ્રાપ્ત કરવામાં અવરોધ ઉત્પન્ન થાય છે ત્યારે ઉદ્ભવતી પરિસ્થિતિને બ્રેઈન સ્ટ્રોક અથવા મગજનો હુમલો કહે છે. મગજને પૂરતા પ્રમાણમાં લોહી ના મળવાને લીધે નુકસાન થાય છે અથવા તેના કોષ મૃત્યુ પામે છે. એ એક તબીબી કટોકટી ઇમરજન્સી છે. તે લોહી લઈ જતી નળીના બ્લોક અથવા મગજમાં રક્તસ્રાવ હેમરેજના કારણે થઈ શકે છે. સ્ટ્રોક જીવન માટે જોખમી છે અને જીવલેણ બની શકે છે. જેટલી વહેલી તકે તેનું નિદાન અને સારવાર કરવામાં આવે, તેટલી જ વ્યક્તિની બચી જવાની કે સારા થવાની શક્યતા વધુ હોય છે. બ્રેઈન સ્ટ્રોક આવ્યા પછીની દરેક સેકન્ડ મહત્વપૂર્ણ ગણાય છે. સંશોધનો દર્શાવે છે કે સ્ટ્રોક એ વિશ્વભરમાં મૃત્યુનું બીજું મુખ્ય કારણ છે. બ્રેઈન સ્ટ્રોકના લક્ષણો શું હોય છે? બ્રેઈન સ્ટ્રોક તમારા મગજના કયા ભાગને અસર કરે છે તેના આધારે તેના વિવિધ લક્ષણો વ્યક્તિમાં જોવા મળે છે. સામાન્ય રીતે જોવા મળતા લક્ષણો જેમ કે બોલવામાં તકલીફ અથવા બોલવામાં સંપૂર્ણ ખોટ, અફેસિયા અથવા અસ્પષ્ટ બોલવું, ડિસાર્થરિયા, ઝાંખું અથવા ડબલ દેખાવું, ડિપ્લોપિયા, મૂંઝવણ અથવા બેચેની, ચક્કર આવવા, અચાનક અને ગંભીર માથાનો દુખાવો થવો, તમારા ચહેરાની એક બાજુ સ્નાયુઓ પર નિયંત્રણ ગુમાવવું, શરીરનું બેલેન્સ ગુમાવવું, એટેક્સિયા, યાદશક્તિ ગુમાવવી, સ્મૃતિભ્રંશ, અચાનક વ્યક્તિત્વમાં ફેરફાર, મૂડ સ્વિંગ, ઉબકા અને ઉલટી થવા, ગરદન જકડાઈ જવી, બેહોશ થવું અથવા બેભાન થવું, આંચકી ખેંચ આવવી, ચહેરા અને શરીરની એક બાજુ નબળાઈ અથવા લકવો. સ્ટ્રોક કેટલો સમય ચાલે છે? જ્યાં સુધી તમારા મગજને યોગ્ય માત્રામાં લોહીનો પ્રવાહ ફરીથી ના મળે ત્યાં સુધી સ્ટ્રોક ચાલે છે. જો તમારા મગજના કોષોને તાજા લોહીમાંથી ઓક્સિજન લાંબા સમય સુધી ના મળે તો તેઓ મૃત્યુ પામે છે. જો મગજના કોઈ ભાગમાં વધુ પ્રમાણમાં કોષો મરી જાય, તો તેનાથી થતું નુકસાન કાયમી બની જાય છે.
જે કાયમી અપંગતા અને તમારા શરીરનો ઉપયોગ કરવાની રીતમાં અન્ય ફેરફારો લાવી શકે છે. જો લોહીના પ્રવાહને ઝડપથી પુનઃસ્થાપિત કરવામાં આવે તો કાયમી નુકસાનને અટકાવી શકાય છે અથવા તેની તીવ્રતા ઘટાડી શકાય છે. એટલા માટે સ્ટ્રોકની સારવારમાં સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. સારવાર લીધા પછી પણ અસરો ટકી રહેવી સામાન્ય છે. લક્ષણો અને પછીની અસરો એક વર્ષ કે તેથી વધુ સમય સુધી રહી શકે છે. સ્ટ્રોક થવાના કારણો શું હોય છે? સ્ટ્રોક બે પ્રકારના હોય છે. 1. ઇસ્ચેમિક સ્ટ્રોક, જે સામાન્ય રીતે લોહી ગંઠાઈ જવાથી મગજ સાથે જોડાયેલ લોહીની નળીમાં અવરોધ ઉત્પન્ન થવાને કારણે થાય છે. આ પ્રકારનો સ્ટ્રોક એથેરોસ્ક્લેરોસિસ, કઠણ ધમનીઓ, એટ્રિયલ ફાઇબ્રિલેશન, હૃદયના ધબકારાની અનિયમિતતા, ક્લોટિંગ ડિસઓર્ડર, હૃદયની ખામીઓ, માઇક્રોવેસ્ક્યુલર ઇસ્ચેમિક ડિસીઝ ના કારણે થાય છે. 2. હેમરેજિક સ્ટ્રોક, જ્યારે મગજમાં રક્તવાહિની તૂટી જાય છે અથવા ફાટી જાય છે ત્યારે આ પ્રકારનો સ્ટ્રોક આવે છે. મગજમાં લોહી લઈ જતી નળીની તકલીફ, એન્યુરિઝમ, મગજની ગાંઠો, હાઈ બ્લડ પ્રેશર, ખાસ કરીને જો તે ખૂબ વધારે હોય અથવા તમને તે લાંબા સમયથી હોય, મોયામોયા રોગ અને કોઈપણ અન્ય સ્થિતિ જે તમારા મગજમાં રક્તવાહિનીઓને નબળી પાડે છે. તેનાથી હેમરેજિક સ્ટ્રોક થઈ શકે છે. ટ્રાન્ઝિયન્ટ ઇસ્ચેમિક એટેક એટલે શું? ટ્રાન્ઝિયન્ટ ઇસ્ચેમિક એટેક, જેને ક્યારેક મિની સ્ટ્રોક કહેવામાં આવે છે, આમાં સ્ટ્રોક જેવા લક્ષણો જોવા મળે છે, પરંતુ તેની અસરો ખૂબ જ ટૂંકા સમય માટે હોય છે. આ ઘણીવાર ચેતવણી સંકેતો હોય છે કે વ્યક્તિને ટૂંક સમયમાં સાચો સ્ટ્રોક થવાનું જોખમ ખૂબ જ વધારે છે. જે વ્યક્તિને ટ્રાન્ઝિયન્ટ ઇસ્ચેમિક એટેક આવ્યો હોય તેને શક્ય તેટલી વહેલી તકે તાત્કાલિક તબીબી સારવારની જરૂર હોય છે. સ્ટ્રોક માટેના જોખમી પરિબળો. કોઈપણ વ્યક્તિને સ્ટ્રોક થઈ શકે છે, પરંતુ કેટલાક લોકોમાં તેનું જોખમ વધારે હોય છે, જેમ કે 65 વર્ષથી વધુ ઉંમરના લોકો, ધૂમ્રપાન કરવું અથવા તમાકુ અથવા નિકોટિનના અન્ય સ્વરૂપનો ઉપયોગ કરવો, મનોરંજક અથવા અન્ય નશાકારક દવાઓનો ઉપયોગ કરવો. અમુક સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ સ્ટ્રોકનું જોખમ વધારી શકે છે, જેમ કે દારૂના સેવનનો વિકાર, વારંવાર માઇગ્રેન માથાનો દુખાવો, high blood pressure, high cholesterol, diabetes type 2. સ્ટ્રોકનું નિદાન કેવી રીતે થાય છે? દર્દીના લક્ષણો પરથી ડોક્ટરને સ્ટ્રોકની અસર લાગે તો તેની પુષ્ટિ કરવા માટે નીચેનામાંથી કેટલીક તપાસ કરાવશે. લોહીની તપાસ, મગજનો સીટી સ્કેન કે એમઆરઆઈ, મગજની એમઆર એન્જિયોગ્રાફી, ઇલેક્ટ્રોએન્સેફાલોગ્રામ, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ. સ્ટ્રોકની સારવાર કેવી રીતે કરવામાં આવે છે? સ્ટ્રોકની સારવારનો આધાર કેટલાક પરિબળો પર રહેલો હોય છે, જેમ કે સ્ટ્રોકથી મગજને કેટલું નુકસાન થયું છે, મગજના કયા ભાગને અસર થઈ છે, કયા પ્રકારનો સ્ટ્રોક છે. સારવાર કરનાર મગજના કાયમી નુકસાનના જોખમને મર્યાદિત કરવા માટે શક્ય તેટલી ઝડપથી મગજમાં સામાન્ય રક્ત પ્રવાહ પુનઃસ્થાપિત કરશે. જો ઇસ્ચેમિક સ્ટ્રોક હોય તો લોહીની નળીમાં રહેલ લોહીના ગંઠા, અવરોધ ને તોડી નાખશે અથવા દૂર કરશે. તેના માટે થ્રોમ્બોલિટિક દવાઓ અને અથવા સર્જરીની જરૂર પડી શકે. દર્દીને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવા માટેની દવાઓ પણ આપી શકે છે. જો હેમરેજિક સ્ટ્રોક હોય તો તેના કારણે થતા રક્તસ્રાવ, હેમરેજ ને નિયંત્રિત કરશે. મગજમાં રક્તસ્રાવ બંધ કરવા અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવા માટેની દવાઓની જરૂર પડશે. મગજની આસપાસ વધેલા દબાણને ઘટાડવા માટે સર્જરીની જરૂર પડી શકે છે. દર્દી માટે કઈ સારવાર શ્રેષ્ઠ છે, શું અપેક્ષા રાખવી અને સાજા થવામાં કેટલો સમય લાગશે, તેના વિશે તપાસ કરનાર ડોક્ટર અથવા સર્જન યોગ્ય માર્ગદર્શન આપી શકે. સ્ટ્રોક પુનર્વસન, રિહેબિલિટેશન. સ્ટ્રોક રિહેબિલિટેશન એ સ્ટ્રોકની સારવારનો એક મહત્વપૂર્ણ ભાગ છે. સ્ટ્રોક પછી મગજ અને શરીરમાં થતા ફેરફારો સાથે દર્દી પોતાની દૈનિક પ્રવૃત્તિ કરી શકે તે માટે અથવા દર્દીને પહેલાની ક્ષમતાઓ પાછી મેળવવા માટે રિહેબિલિટેશનની જરૂર પડે છે, જેમાં ફિઝિયોથેરાપી, સ્પીચ થેરાપી વગેરેનો સમાવેશ થઈ શકે. સ્ટ્રોકને કેવી રીતે અટકાવી શકાય? એકંદર યોગ્ય શારીરિક સ્વાસ્થ્યને જાળવી રાખવું એ સ્ટ્રોકના જોખમને ઘટાડવાનો શ્રેષ્ઠ માર્ગ છે.
જેમાં સ્વસ્થ ખોરાક ખાઓ અને યોગ્ય વજન જાળવી રાખો. નિયમિત શારીરિક પ્રવૃત્તિ કરો. બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને બીજી કોઈપણ સ્વાસ્થ્ય પરિસ્થિતિઓને નિયંત્રણમાં રાખો. ધૂમ્રપાન છોડી દો. સ્ટ્રોક આવ્યા પછી સાજા થવામાં કેટલો સમય લાગે છે? દરેક વ્યક્તિનું શરીર સ્ટ્રોક પ્રત્યે અલગ રીતે પ્રતિક્રિયા આપે છે. સ્ટ્રોક પછી દર્દી કેટલી ઝડપથી સ્વસ્થ થશે તેનો આધાર કેટલી ઝડપથી તેની સારવાર કરવામાં આવી, મગજના કયા ભાગોને અસર થઈ, કયા પ્રકારનો સ્ટ્રોક થયો છે અને દર્દીના એકંદર સ્વાસ્થ્ય પર હોય છે. મોટા ભાગના લોકોને સ્ટ્રોક પછી સ્વસ્થ થવામાં થોડા મહિના લાગે છે. જો તમને લાગે કે તમને અથવા તમારી સાથેની કોઈ વ્યક્તિને સ્ટ્રોક આવી રહ્યો છે, તો તેની તાત્કાલિક સારવાર કરાવો, કારણ કે સ્ટ્રોક આવ્યા પછીની દરેક સેકન્ડ મહત્વપૂર્ણ ગણાય છે.